અસલામ વાલેકુમ મિત્રો, હું છું તમારો શાહિદ મંસૂરી, ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તિહાદુલ મુસ્લિમીનના વાઇસ પ્રેસિડેન્ટ ગુજરાતના તરીકે હું હોદ્દા પર છું અત્યારે. મિત્રો, ભારત દેશની અંદર જે વકફ બોર્ડ અમેન્ડમેન્ટ બિલ ચાલી રહ્યું છે કે જેનું ઘમાસાન ચાલી રહ્યું છે, એના વિશે આજે હું તમને માહિતગાર થવા માટે તમારી સમક્ષ રજૂ થયો છું. મિત્રો, વકફ બોર્ડ એટલે શું, સૌથી પહેલા એ સમજીએ કે જ્યારે ઓગણીસો ને સુડતાલીસની અંદર ભારત દેશની આઝાદી પછી ઓગણીસો ને ચોપનની અંદર વકફ બોર્ડ બનાવવામાં આવ્યું, ત્યારે મુસ્લિમોને મુસ્લિમ લોના આધાર પર અલગ એક વકફની પ્રોપર્ટી કે જે મુસ્લિમ લોકો પોતાના અલ્લાહની રાહની અંદર લીલાહ કરતા હોય એવી જમીનો, મિલકતો, રૂપિયા પૈસાથી ખરીદેલી પ્રોપર્ટીઓ જેને સાચવવામાં આવતી હોય એ બોર્ડને વકફ બોર્ડ તરીકે નામ આપવામાં આવ્યું. અને એ જમીનોને મિલકતો મુસ્લિમોની અલ્લાહના રાહમાં કુરબાન કરેલી કે અલ્લાહના રાહમાં જે લીલ્લાહ આપેલી આપેલી રકમ હોય એનાથી લેવાયેલી પ્રોપર્ટી એટલે વકફ બોર્ડ. ત્યારબાદ અલગ અલગ તબક્કાની અંદર ઓગણીસો ને ચુમ્મોતેરની અંદર, ઓગણીસો ને પંચાણુંની અંદર તેમાં સુધારાઓ કરવામાં આવ્યા. ત્યારબાદના સુધારાઓની અંદર પંચાણુંની અંદર વકફ બોર્ડને અલગ પ્રોપર્ટી કે જેની અંદર સિવિલ કોર્ટ, ફોજદારી કોર્ટ કે કોઈ કોર્ટનો હિસ્સો લાગતો નથી અને માત્ર ને માત્ર ટ્રિબ્યુનલ કોર્ટ જ, સ્પેશિયલ વકફ બોર્ડનું ટ્રિબ્યુનલ કોર્ટ જ એને હેન્ડલ કરે તેવા નિયમો સાથે મુસ્લિમોને અલગ વકફ બોર્ડ આપવામાં આવ્યું. પરંતુ હાલની અંદર જે દેશમાં માહોલ ઊભો કરવામાં આવી રહ્યો છે, જે સમુદાયોને અંદર અંદર લડાવવાનો માહોલ કરીને પોતાના રાજકીય રોટલા શેકવા માટે કોઈક એક પાર્ટી અને કોઈક એક ધર્મને માત્ર ને માત્ર ફાયદો પહોંચાડવા માટે મુસ્લિમ સમુદાયને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યું છે. ભારત દેશની અંદર અલ્પસંખ્યકોની સંખ્યા ઘણી છે. અલ્પસંખ્યકો અલગ અલગ ધર્મમાંથી આવે છે, પરંતુ તેમને યુસીસી બિલ હોય કે વકફ બિલ હોય, દરેક જગ્યા પર એમને છૂટછાટ આપવામાં આવે છે. પણ માત્ર એક કોમને, મુસ્લિમ સમુદાયને ચોક્કસ ટાર્ગેટ બનાવીને મુસ્લિમોની લાગણીઓને ઠેસ પહોંચાડીને, દુઃખ પહોંચાડીને એમની લાગણીઓને આહત કરવાનું કૃત્ય આ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. મિત્રો, આ વકફ સંશોધન બિલના નામે જે મુસ્લિમો સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે એનો આપણે સખતપણે વિરોધ કરવો જોઈએ. જ્યારે વકફ બોર્ડ અને વકફની મિલકતોનું સર્વૈયું કરવામાં આવે છે કે જ્યારે લીલ્લાની જમીનો આપવામાં આવે છે, તો ભારત દેશની અંદર વકફ બોર્ડ સૌથી વધારે ત્રીજા નંબર પર સૌથી વધારે મિલકત બનાવનાર ધરાવનારું બન્યું છે. પણ તેને જોતા લાગી રહ્યું છે પ્રથમ નંબર પર આવે છે ભારતીય સુરક્ષા, કે જેને આપણે આર્મી કહીએ છીએ, અને એ આર્મીની સૌથી વધારે પ્રોપર્ટી છે અને એ સરકારમાંથી ફાળો કરે છે. અને બીજા નંબર પર આવે છે રેલવે, કે જેને સેન્ટ્રલ ચલાવે છે અને એને ભારત સરકાર દ્વારા હેન્ડલ કરવામાં આવી રહી છે. હવે ત્રીજા નંબર પર આવે છે વકફ. હવે આ વકફને સરકાર દ્વારા કોઈ જ મિલકતો આપવામાં આવેલ નથી. એ પૈસા માત્ર ને માત્ર મુસ્લિમોના છે. એ પછી બોહરા સમાજના હોય, સુન્ની સમાજના હોય, શિયા સમાજના હોય, દેવબંદીના હોય, અહેલે અહેલે હદીસના હોય, કોઈ પણ ધર્મ, નાતી જાતિ, મુસ્લિમ સમુદાયમાંથી જે પૈસાનો અલ્લાહની રાહમાં ફાળો આપવામાં આવતો હોય, આવી મિલકત વકફ બોર્ડની અંદર સમાવેશ કરવામાં આવે છે. મિત્રો, ભારત દેશની અંદર અંદાજિત આઠથી નવ લાખ જેટલી મિલકતો વકફ બોર્ડ પાસે છે અને અંદાજિત નવથી દસ લાખ એકડ જમીનની અંદર આ પસરાયેલી છે. જ્યારે આપણે જોવા માટે જઈએ છે તો સરકાર અને આ ભાજપ સરકારની નીતિઓ એ વકફ બોર્ડની મિલકતો પર સીધી ખરાબ દાનત નાખતી હોય એવું દેખાય છે. આજે પણ દિલ્હીની અંદર માત્ર એકસો ને ત્રેવીસ વકફની પ્રોપર્ટીઓ એવી મોકાના જગ્યા પર છે કે જે જગ્યા પર સરકારની નજર છે. આ ભાજપ સરકાર તેને પડાવી લેવા માંગે છે. વકફની જમીનોને સરકારની જમીન કહીને મુસ્લિમોની જમીનોને આ હડપી લેવા માટેનું એક ષડયંત્ર છે. જ્યારે આપણે જોતા હશે કે જેટલા પણ બિલ આવી રહ્યા છે, એ કેટલા પણ કાનૂન આવી રહ્યા છે, ત્રણ તલાકનો કાનૂન હોય, યુસીસીનો કાનૂન હોય, વકફનો કાનૂન હોય કે પછીને હિજાબ પર પ્રતિબંધ હોય, આ તમામ વસ્તુઓ માત્ર ને માત્ર એક કોમને ટાર્ગેટ કરીને મુસ્લિમો પર લાગુ કરવામાં આવી રહી છે. આવા અશાંતિ પ્રિય લોકો સામે અવાજ ઉઠાવવાનો સમય આવી ગયો છે. મુસ્લિમ સમુદાય હાલની અંદર પોતાના હક અધિકાર માટે જો નહીં લડે, પોતાના વકફની જમીનો બચાવવા માટે નહીં લડે, પોતાનું આવનારું ભવિષ્ય ભારત દેશની અંદર બનાવવા માટે જો આ મુદ્દા પર લડત નહીં આપે, તો આવનારી પેઢીઓ મુસ્લિમોની ગુંગી પેદા થવાની છે. અગર તમારા ખૂનની અંદર જો થોડી પણ હરારત બાકી રહી હોય તો આ વકફ બિલનો સંપૂર્ણપણે વિરોધ કરો. જ્યારે જ્યારે પણ ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમ પાર્ટીએ જ્યારે જ્યારે પણ કહ્યું છે કે મુસ્લિમોના હિતની અંદર કામ કરીએ છીએ, ત્યારે અન્ય પાર્ટીના લોકોએ તેમનો મજાક ઉડાવ્યો છે. એક શેર કાલે સંસદની અંદર અસદુદ્દીન ઓવૈસી એક શેર પોતાની જાતને લાચારી મહેસૂસ કરી રહ્યો હતો. તમારું એવું માનવું છે કે એની જોડે જો બીજા લોકો સાથી સાથીદાર હોત તો આ વકફ બિલ પાસ થવાની કોઈની તાકાત છે? ભારત દેશના આટલા સાંસદોની અંદર માત્ર ને માત્ર એક અસદુદ્દીન ઓવૈસી જ બોલી રહ્યા છે.
મિત્રો, મારી વાત તમારી સમક્ષ મૂકવાનું કારણ એક જ છે કે જે કંઈ બની રહ્યું છે એ નથી સારું બની રહ્યું, આવનારા સમય માટે નથી. ઉઠો, લડો અને જીત સુધીને સંઘર્ષ કરો. જ્યારે તમારા ઘર પર બુલડોઝર ફરશે, તમારા ઘરા પર વાર થશે, તમારી છોકરીઓને ઘરેથી ઉઠાઈ જવામાં આવશે, ત્યારે તમે જાગશો. આજે એક યુસીસીનો કાયદો લાગુ કરવામાં આવ્યો છે અને યુસીસીના કાયદાની અંદર કહેવામાં આવ્યું છે કે ભાઈ, અમે તમારા હિતની અંદર કાયદો લાયા છે. વકફની અંદર કહેવામાં આવ્યું છે કે આજે તમારા હિતમાં કાયદો અમે ઘડી રહ્યા છે. વકફની જમીનો આજે તમારી છીનવાઈ રહી છે અને કહેવામાં આવી રહ્યું છે કે દસમાંથી બે વ્યક્તિ, ચાર વ્યક્તિ, છ વ્યક્તિ ગેર મુસ્લિમ હોવા જોઈએ. તમારા કોઈ મંદિરની અંદર કે કોઈ ગિરજાઘરોની અંદર કોઈ મુસ્લિમને ટ્રસ્ટી બનાવશો તમે? અમે અમારી પ્રોપર્ટીની અંદર કેમ કોઈને એ બનાવીએ, સભ્ય બનાવીએ? તમે તમારા મંદિરની અંદર અસદુદ્દીન ઓવૈસીને બનાવી દો. બેરિસ્ટર છે, સૌથી હોનહાર સાંસદ છે, તમે બનાવો ને. તમને ભરોસો હોય સંવિધાન પર, તમે સંવિધાનને બચાવવા માટે જ નીકળ્યા છે, તો અમે મુસ્લિમ સમુદાય તરફથી ખુલ્લી ચેલેન્જ આપીએ છીએ કે તમે અસદુદ્દીન ઓવૈસી સાહેબને તમે તમારા મંદિરોના ટ્રસ્ટની અંદર એક એક સભ્ય તરીકે તમે એમને જગ્યા આપો, તો અમે તમને જગ્યા આપીશું. મુસલમાનો જાગો, આજે સમય છે તમારી પાસે, કાલે આ સમય નથી રહેવાનો. તમને આનો જવાબ આપવો પડશે. આજે વકફની અંદર કમિટીની અંદર તમારા બે સભ્યો આવ્યા છે અને વકફની પ્રોપર્ટી તમારી લઈ જવાની તૈયારી છે. કાલે એવો સમય ના આવે કે તમારા ઘરની અંદરથી બે છોકરીઓ હશે અને એક છોકરીને ગેરકોમમાં આપવી પડશે, એવું પણ સંવિધાન આવશે. આ દેશની અંદર જે થઈ રહ્યું છે હાલના તબક્કામાં એ નથી સારું થઈ રહ્યું. જે રીતે ફિલિસ્તીનની અંદર બોમ્બ વરસે છે એ રીતે ભારત દેશની અંદર બુલડોઝરો ચાલે છે. બુટલેગરો તો કેટલાય છે, ગુજરાત સરકાર પણ કહે છે કે બુટલેગરોના ઘરો પર બુલડોઝર ચડશે, પણ કયા બુલડોઝર કોના કયા બુટલેગરના ઘર પર ચાલ્યા? તમે એક લિસ્ટ બનાવો, તમે પોલીસના કોન્ટેક્ટના સંપર્ક નંબરો કાઢો. આજે પણ ગાંધીના ગુજરાતની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાય છે. તો જે મુદ્દાઓ છે એ મુદ્દાઓ પર તમે ફોકસ કરો ને. અમેરિકાની સરકારે છવ્વીસ ટકા ટેરિફ લગાવી દીધો ભારત પર, લગાવી દીધો છે, પણ આ મુદ્દાને ઢાંકવા માટે વકફ બોર્ડના મુદ્દાને આગળ લાવવામાં આવ્યો છે. આ ખોટું થઈ રહ્યું છે મુસલમાનો સાથે. અને ખરેખર ભારત દેશની અંદર આ ભાજપ સરકાર લોકોને નોકરી આપવામાં નિષ્ફળ રહી છે, બેરોજગારો વધી રહ્યા છે. જે આર્થિક મુદ્દાઓ છે ભારત દેશના, આ મુદ્દાઓને આગળ લાવવાની જરૂર છે. આ રીતે કોઈ એક અલ્પસંખ્યકોને પાછળ રાખીને એમના હક અધિકારો છીનવીને ક્યારેય ભારત દેશ વિશ્વગુરુ નહીં બની શકે. જ્યારે તમે વિશ્વગુરુ બનવું હોય તો દરેક કોમને આગળ લઈને ચાલો. મુસ્લિમ સમુદાયને અલગ નજરથી તમે ના જોશો.
મુસ્લિમ સમુદાયને સાથે લઈને ચાલો. મુસ્લિમ સમુદાય ખરેખર એકતા પ્રિય છે, કોમી એકતાને જાળવી રાખવા માટે તમામ પ્રયત્નો કરી રહ્યા છે, પરંતુ આ ભાજપ સરકાર એમને અલગ થલગ બતાવીને પોતાના રાજકીય રોટલા શેકી રહી છે. હું અન્ય ધર્મના લોકોને પણ કહેવા માંગુ છું કે કોઈના પણ ધાર્મિક સ્થળો પર, કોઈના પણ ધાર્મિક સ્થળોને દાન આપેલી સંપત્તિઓ પર કોઈને પણ અધિકાર નથી કે તેની અંદર ભાગલા પડાવી શકે. ખાસ કરીને આ વકફ બોર્ડ જે આવ્યું છે એ મુસ્લિમોની વિરુદ્ધમાં છે. અમે તેનું ખંડન કરીએ છીએ. આ કાયદાને અમે સ્વીકારતા નથી. અમે સંવિધાનના દાયરાની અંદર રહીને આવનાર સમયની અંદર આંદોલનો કરીશું. અમે આવનારા સમયની અંદર સંવિધાનના દાયરામાં રહીને આ વકફ બોર્ડને નાબૂદ કરવા માટે એડી ચોટીનું જોર લગાવીશું. અમે તમામ સમુદાયને કહેવા માંગીએ છીએ, મુસ્લિમ સમુદાયની અંદર શિયા હોય, સુન્ની હોય, દેવબંદી હોય, અહલે હદીસ હોય કે પછીને બોરા સમાજના હોય, કોઈ પણ હોય, આમાં સાથ સહકાર આપો. ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, એઆઈએમઆઈએમ, કોઈ પણ પક્ષપાત જોવાની જરૂર નથી. આ મુદ્દો માત્ર ને માત્ર મુસ્લિમ સમુદાયને વેરી નાખવાનો, વેતરી નાખવાનો અને અલગ કરવાનો મુદ્દો છે. આપ સૌને હું આહવાન કરું છું કે આવનારા સમયની અંદર આપણે નાત, જાત, ભેદભાવ અને ધાર્મિક લાગણીઓ, રાજકીય પાર્ટીઓને એક સાઈડમાં મૂકીને આ વકફ બોર્ડના વિરોધની અંદર આપણે ઉતરવાનું છે અને વકફ બિલને નાબૂદ કરવાનું છે. તેના માટે હું આપ સૌનો સહ સહકાર માગી રહ્યો છું. આવનારા સમયની અંદર હું આપને જાણ કરીશ તે જગ્યાએ આપણે આંદોલનો કરવાના છે અને આપના સહકાર વડે આપણે વિજય થવાનું છે. ભારત દેશની એકતાને જાળવી રાખવાની છે. અસ્સલામ વાલેકુમ. હું શાહિદ મંસૂરી.